પાટણના રાધનપુરમાંથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રાધનપુર નજીક મોટી પીપળી ગામ પાસે ગમખ્વાર અકસ્માત સર્જા. અકસ્માત એટલો ભયાનક હતો કે એક સાથે પાંચ વાહનો એકબીજા સાથે અથડાયા. ટ્રેલર, બે બાઇક, જીપ ડાલુ અને એક પેસેન્જર ગાડી વચ્ચે અકસ્માત સર્જાયો. અકસ્માત એટલો ગંભીર હતો કે ત્રણ લોકોએ ઘટના સ્થળે જ પોતાનો જીવ ગુમાવ્યો, જ્યારે બે લોકોએ સારવાર અર્થે જીવ ગુમાવ્યો, જ્યારે અનેક લોકો ઘાયલ થયા જે સારવાર અર્થે છે. અકસ્માત બાદ વિસ્તારમાં ભારે ચકચાર મચી છે. રોડની બેદરકારી અને હાઈવે વિભાગની ઉદાસીનતા સામે ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. મોટી પીપળી ગામના ગ્રામજનો તેમજ તાલુકા ભાજપ પ્રમુખે મળી રાધનપુરના નાયબ કલેક્ટરને લેખિત આવેદનપત્ર આપ્યું. આવેદનમાં સ્પષ્ટ માંગ કરવામાં આવી છે કે રસ્તાની બેદરકારી માટે એનએચએઆઈના અધિકારીઓ જવાબદાર છે અને તેમના સામે કડક કાર્યવાહી થવી જોઈએ. અત્યાર સુધી વારંવાર રજૂઆત છતાં માર્ગનું કામ ન થવાના કારણે આ ગોઝારો અકસ્માત સર્જાવાનું ગ્રામજનોનું કહેવું છે. તાલુકા ભાજપ પ્રમુખે સ્પષ્ટપણે આક્ષેપ કર્યો છે કે કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓની મિલીભગતના કારણે લોકોના જીવ જોખમાઈ રહ્યા છે. ગ્રામજનોએ માંગ કરી છે કે એનએચએઆઈના અધિકારી સામે પોલીસ ફરિયાદ નોંધવામાં આવે અને ભવિષ્યમાં આવી દુર્ઘટના ન બને તે માટે માર્ગનું તાત્કાલિક સુધારણા કામ હાથ ધરવામાં આવે. AGP News India, હંમેશા સત્યની સાથે.
હાઈવે ઉપર અવારનવાર અકસ્માતો થતા હોય છે. દર વર્ષની અંદર તમે ઓન રેકોર્ડ જોઈ શકો છો કે પિસ્તાલીસથી પચાસ કે સો લોકોના મૃત્યુ થાય, દર મહિને પંદર દિવસે એક્સિડન્ટો થતા હોય છે અને એની અંદર ઘણા બધા સ્વજનોના, ઘણા બધા પરિવારોના સ્વજનોએ તે પોતાના જીવ ગુમાવ્યા છે. ગઈકાલની ઘટનામાં પાંચ લોકોનું અવસાન થયું, પંદર લોકોને રિફર કર્યા હતા, પંદરથી વધારે લોકોને રિફર કર્યા. અમે સિવિલ હોસ્પિટલની અંદર સૌથી પહેલા અમે ત્યાં પહોંચી બે થી ત્રણ કલાક અમે ત્યાં હાજરી આપીને લોકોને જે અમારાથી બનતી સેવા કરી. અને આ હાઈવેની અંદર એક મહિના પહેલા ખાડાનું પુરાણ કરવામાં આવ્યું, તો એક મહિનાની અંદર જો ખાડાનું સારી રીતે પુરાણ કર્યું હોય તો અત્યારે કેમ ખાડા ડબલ ઇથીને વધારે ઊંડા થઈ ગયા? કારણ કે અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની મિલીભગત છે, અધિકારીઓની બેદરકારી છે. એટલે અને રાધનપુર અને અમે શહેરની પણ વાત કરીએ કે શહેરની અંદર તમે જો પિંડારિયા સાહેબના દવાખાના જોડે વર્ષોથી ખાડા છે, અનેક રજૂઆતો કરવા છતાં પણ આ અધિકારીઓ આ ખાડા કાન કરે છે, તો એમના ઉપર કાયદેસરની એફઆઈઆર કરવાની અમારી રજૂઆત આવેદન પત્ર સાથે અમે નાયબ કલેક્ટર સાહેબને વિનંતી કરી છે. અને અમે અમારા કેન્દ્રીય મંત્રી ગડકરી સાહેબ જે આખા દેશની અંદર વન મેન સારામાં સારું કામગીરી કરી રહ્યા છે, તો અમારી એમની કને માંગ છે કે અમારું જે ગોતરકા સ્ટેશન છે એનાથી મોટી પીપળી બસ સ્ટેન્ડ, જૂના બસ સ્ટેન્ડ સુધી એક બ્રિજ બનાવવામાં આવે તો આવા અકસ્માતો નિવારી શકાય. ઘટનામાં જે લોકોના અવસાન થયા છે એને અમારા ધારાસભ્ય સાહેબશ્રી અને સંસદ સભ્ય સાહેબશ્રીએ સરકારમાં રજૂઆત કરેલી છે. એ લોકોને જે પણ કંઈ આર્થિક સહાય મળે એ અમારા સંસદ સભ્ય અને ધારાસભ્ય દ્વારા કોઈ મદદ કરવામાં આવે છે. અને અમે સંસદ સભ્ય સાહેબને સવારે ફોન દ્વારા વાતચીત કરીએ કરી છે કે અમારે આ બ્રિજ તાત્કાલિક બને, ભલે એનો શરૂઆત એક વર્ષ લાગે પણ શરૂઆત એની થાય. અને અમે ગડકરી સાહેબને ફેક્સ દ્વારા અત્યારે જ ફોટા બધા દ્વારા એમને જાણ કરવાની છે. તો અમારે તાત્કાલિક બ્રિજ બને તો આ બધી કામગીરી સફળ થાય. અજીતસિંહ પરમાર, મોટી પીપળી ગ્રામ પંચાયત સરપંચ.
અમારી ઉગ્ર આંદોલનની માંગ છે અને ઉગ્ર આંદોલન આજુબાજુના બેતાલીસ ગામના લોકો મળી અને ઉગ્ર આંદોલન કરશું. ઉપવાસ ઉપર બેસવું પડે તો પણ બેસવાની અમારી બધાની તૈયારી છે. અને અમારી માંગ છે ઓવરબ્રિજ બનાવી અને સાઈડમાં અમને રસ્તો આપે એ ગામને સર્વિસ રોડ, એવી અમારી સરકારશ્રી પાસે માંગ છે.
બની એમાં મારા મોટા બાપાના દીકરા લક્ષ્મણભાઈ રબારીએ પોતાનો જીવ ગુમાવ્યો છે. નાના નાના બાળકો બે મૂકીને વયા ગયા. આજે આવી મોંઘવારીની પરિસ્થિતિમાં એ ઘર ચલાવવું ખૂબ જ વિકટ છે. એક બીજા ભાઈ પણ જે પાટણ રિફર કરેલા છે, એમની ગંભીર સ્થિતિ છે. એટલે અમારી સરકાર સાથે એક સહાય મળે આર્થિક, તો એનો પરિવારનો નિભાવ થાય. બીજું કે જે આ રોડ વિભાગના અધિકારીઓ આ વસ્તુમાં સંકળાયેલા છે કે તાજ ખાડા બુરે અને વરી પાછા ખાડા પડી જાય, એમના સામે કડકમાં કડક કાર્યવાહી થાય એવી અમારી લાગણી અને માગણી છે.
રાધનપુર પ્રાંત કચેરી ખાતે અમારા આજુબાજુ વિસ્તારના મોટી ઉપર ભયંકર અકસ્માત થયો, એના અનુસંધાને આવેદનપત્ર આપ્યું. અકસ્માત વારંવાર થવાનું કારણ એક નેશનલ હાઈવે ઓથોરિટીના જે અધિકારીઓ હોય છે એમની બેદરકારી અને એમની હિસાબે થતી હોય છે. એ આજે આક્રોશ છે. વારંવાર અમારા વિસ્તારના વર્ષે પચાસથી સો લોકો જીવ ગુમાવતા હોય છે. એના અનુસંધાને અમે પ્રાંત સાહેબ જઈને આવેદનપત્ર આપ્યું અને આવેદન અધિકારીઓ સામે કાયદેસરની કાર્યવાહી થાય, સરકારી પગલાં લેવાય અને વારંવાર આવું ના થાય એના હિસાબે આજે આવેદનપત્ર આપ્યું છે. અને એમની ભૂલના હિસાબે સાત સાત કિલોમીટરના જે રસ્તાઓ બંધ કરી અને વારંવાર અકસ્માત થતા હોય છે, ફરીથી આવું ના થાય અને અમારા વિસ્તારના કોઈ સ્વજન ન ગમે એના માટે અમે સૌ સાથે મળી આવેદનપત્ર આપ્યું છે. સરકારશ્રીને વિનંતી છે કે ત્યાં મોટી પીપળી ઓવરબ્રિજનું નિર્માણ થાય અને ભવિષ્યમાં આવા અકસ્માતો ના થાય એના વિશે સરકારશ્રીનું ધ્યાન દોરે. અસ્તુ એ છે.